પાટણમાં વિરોધ કરવા જઈ રહેલા કોંગ્રેસના ધારાસભ્ય અને એનએસયુઆઈના કાર્યકર્તાઓને પોલીસે રોકતા ધારાસભ્યને એટલો બધો ગુસ્સો આવી ગયો કે પોલીસ કર્મીને ગાળો ભાંડી દીધી અને નેતાનો આ અંદાજ જોઈને કાર્યકર્તાઓ તો એક ડગલું આગળ વધી ગયા અને પોલીસ કર્મીને તમાચો મારી દીધો. વિગતે વાત કરીએ કોંગ્રેસના નેતાઓના વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલા પોલીસ ઘર્ષણની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. પાટણની hemchandracharya universityમાં દારૂની મહેફિલ અંગે પોલીસ ફરિયાદ ન થતા કોંગ્રેસના નેતાઓ આજે પોલીસ ફરિયાદ કરવાની માંગના મુદ્દે પાટણ જિલ્લાના એનએસયુઆઈ અને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ કોલેજે પહોંચ્યા હતા અને ચીમકી આપવામાં આવી હતી ભૂખ હડતાલ પર ઉતરવાની. અને ધારાસભ્ય અને જ્યારે કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે યુનિવર્સિટી પહોંચ્યા હતા અને ભૂખ હડતાલ પર બેસતા પોલીસે ગેટ બંધ કરી દીધો હતો અને પોલીસે ગેટ બંધ કરી દેતા કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્ય સર્જાયા હતા. આ દરમિયાન કેવા દ્રશ્ય સર્જાયા હતા તે જુઓ.
પોલીસે દરવાજો બંધ કરી દેતા ધક્કામુક્કી સર્જાઈ હતી, તો બીજી તરફ ધારાસભ્ય કિરીટ પટેલે પોલીસ કર્મીને ગાળો પણ ભાંડી દીધી હતી. ધારાસભ્યનો આ અંદાજ જોઈને તેમના કાર્યકર્તાઓ પણ જોશમાં આવી ગયા હતા અને એક પોલીસ કર્મીને લાફો પણ ઝીકી દીધો હતો. પહેલા તો આ દ્રશ્ય જોઈ લો અને આ ઘટના અંગે કિરીટ પટેલે શું કહ્યું તે પણ સાંભળો.
હમણાં ખોટા તમે તમારે શું લેવા દેવા છે? જે રીતે છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીની અંદર લુખાગીરી ચાલી રહી છે, લોકો ખુલ્લેઆમ તલવારો અને છરી લઈ અને યુનિવર્સિટીના કુલપતિના મુખ્ય જે વહીવટી ભવન છે એની સામે આવી જતા હોય, આના લીધે વિદ્યાર્થીઓના મગજ ઉપર ડર અને એમનો માહોલ છે. બીજી બાજુ યુનિવર્સિટીમાંથી વારંવાર દારૂ પકડાતો હોય. થોડા સમય પહેલા યુનિવર્સિટીની અંદર હોસ્ટેલની અંદર ખુલ્લેઆમ દારૂની પાર્ટી થતી હતી, એના વિડીયો રેકોર્ડિંગ પણ સામે આવ્યા. જે રીતે દારૂની મહેફિલ માણવાવાળા લોકો એ અધિકારીની, હાઈકોર્ટના અધિકારીની ખોટી ઓળખ આપી, જે યુનિવર્સિટીના પ્રોફેસર ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, છતાં પણ કુલપતિ કે પોલીસ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આ કુલપતિના કે એસપીના માનીતા હોય, એમના કોઈ સગાવાલા થતા હોય, તો એમના બંગલામાં અને કુલપતિના બંગલામાં જઈને દારૂની મહેફિલો કરાવે, શા માટે યુનિવર્સિટીને બદનામ કરી રહ્યા છે? અને સરકાર, શિક્ષણ મંત્રી પણ આ બાબતે શા માટે ચૂપ છે એ સમજાતું નથી. હેમચંદ્રાચાર્યનું નામ જે રીતે બદનામ થઈ રહ્યું છે, યુનિવર્સિટીનું નામ બદનામ થઈ રહ્યું છે, એના લીધે સમગ્ર દેશની અંદર અને ગુજરાતની અંદર યુનિવર્સિટીની છાપ એ ખરડાઈ રહી છે. એના વિદ્યાર્થીઓ એડમિશન લેવા તૈયાર નથી, ડિગ્રીની કોઈ વેલ્યુ નથી અને ફરીથી યુનિવર્સિટીની અંદર જે શિક્ષણનો માહોલ પેદા થાય, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે એના માટે અમે આ પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આગામી સમયની અંદર જો આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં તાલુકા અને જિલ્લા કક્ષાએ જઈ અને અમે આંદોલન કરી અને ઉગ્ર આંદોલન કરી અને ઉત્તર ગુજરાતના યુવાનોને, વાલીઓને સારું શિક્ષણ મળે, એમના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ સારી રીતે પ્રાપ્ત કરે એના માટે કાર્યવાહી કરી.
આમ યુનિવર્સિટીમાં થતી ગેરરીતિ બાબતે પ્રતિક ભૂખ હડતાલ યોજવાની હતી, જેથી યુનિવર્સિટીમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને આ દરમિયાન કિરીટ પટેલે અને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. એટલું જ નહીં પરંતુ પોલીસ સાથે લાફાવાળી થઈ હોવાનો વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. હવે આ મામલે પોલીસ દારૂની મહેફિલ બાબતે ફરિયાદ નોંધે છે કે પછી પોલીસને લાફો ઝીકી દીધો તે મામલે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.